કેશોદ શહેરને મળ્યું છે એક અતિ આધુનિક નવું નજરાણું. કેશોદમાં ગામની વચ્ચોવચ્ચ આંબાવાડી જેવા ભરચક વિસ્તારોમાં બગીચો આવેલો છે. આ બગીચો ઘણા જ લાંબા સમયથી કોઈ પણ જાતની સુવિધા નહોતી. કેશોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયાની સીધી દેખરેખ નીચે અને તેમના પ્રયાસોથી આ બગીચાનું રિનોવેશન કામ ચાલુ છે. હવે આ કામ અંતિમ ચરણમાં પૂગ્યું છે એમ મેહુલભાઈ ગોંડલિયાએ જણાવેલ છે. મહાનગરોમાં હોય એથી પણ વધુ આકર્ષક અને અતિ આધુનિક જોવાલાયક કેશોદનો આ બગીચો હવે ટૂંક સમયમાં જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે એમ મેહુલભાઈએ જણાવેલ છે. મેહુલભાઈ ગોંડલિયા, સાગરભાઈ બોરડ, જગદીશભાઈ લાડાણી, કિશનભાઈ બોરડ સહિત વગેરે આગેવાનોએ જણાવ્યું છે કે ત્રણ કરોડ અને છત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ બગીચો બનાવેલ છે. આ બગીચામાં આધુનિક સગવડો પણ છે. આધુનિક લાઇટિંગવાળા ફુવારા, સ્કેટિંગ રિંગ, કેન્ટીન, બાળકો માટે slides, outdoor gym, indoor gym તેમજ સિંહ, હાથી, હરણ વગેરે પ્રાણીઓના સ્ટેચ્યુ પણ મૂકવામાં આવ્યા છે અને વિવિધ જાત જાતના અને ભાત ભાતના ફૂલોના ઝાડવા, લીલોતરી વનસ્પતિઓ પણ આ બગીચામાં જોવા મળશે. તેમજ બાળકો માટે હિંચકા, લપસણા, ચકડોળ, અનેક સુવિધા સભર આ બગીચો તૈયાર થઈ ગયેલ છે. હવે ટૂંક સમયમાં ખુલ્લો મૂકવામાં આવશે. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
મેહુલ ગોંડલિયા, નગરપાલિકા પ્રમુખ, કેશોદ. કેશોદની જાહેર જનતા માટે કેશોદ નગરપાલિકા દ્વારા બનાવેલો આધુનિક બ- બગીચો, જે ત્રણ કરોડ ને છત્રીસ લાખના ખર્ચે, જેમાં વિવિધ સુવિધા પર, જેમ મહાનગરોમાં બગીચા હોય એ ટાઈપનો બગીચો કેશોદમાં, જેમાં કે gym, indoor gym, outdoor gym, canteen, skating, yoga માટેના સ્ટેજ, બાળકો માટે પ્લેઇંગ એરિયા, વિવિધ સુવિધાભર બગીચો ટૂંક જ સમયમાં કેશોદ નગરપાલિકા દ્વારા કેશોદની જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે.